તો વાવ અને થરાદના પ્રતાપપુરામાં કેનાલમાં ગાબડું પડ્યું. ઈઢાડા ઢીમા ડિસ્ટ્રિક્ટ કેનાલમાં વીસથી વધારે ફૂટથી મોટું ગાબડું પડ્યું છે અને કેનાલમાં ગાબડું પડતા ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખેડૂતોના રવિ પાકમાં પણ પાણી ફરી વળ્યા. નવી બનતી કેનાલમાં ગાબડું પડતા અનેક સવાલ ઉઠ્યા છે. વીસ ફૂટથી મોટું ગાબડું પડતા હાલ અનેક સવાલ ઉઠ્યા છે. જોકે પ્રતાપપુરામાં કેનાલમાં ગાબડું પડતા હાલ સ્થાનિકોમાં મુશ્કેલી જોવા મળી છે. નવી જ બનતી હજી આ કેનાલમાં ગાબડું પડતા સવાલ પણ સ્થાનિકો ઉઠાવી રહ્યા છે. ફોનલાઈન પર સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે. અલ્કેશ, હજુ આ નવી બની રહી છે કેનાલ અને તેમાં ગાબડું પડ્યું છે, વધુ જાણકારી?
મિત્તલ, Vav-Tharad જિલ્લાના સરહદી પંથકમાં ફરીથી એકવાર નર્મદા કેનાલની અંદર ગાબડું પડ્યું છે અને આ ગાબડા પડવાનો સિલસિલો છે યથાવત છે. વાવ-થરાદના ધરણીધર તાલુકાના પ્રતાપપુરા ગામની સીમમાંથી પસાર થતી જે ઈટાટા ઢીમા ડિસ્ટ્રિક્ટ કેનાલ છે તેની અંદર વીસ ફૂટ જેટલું મસમોટું ગાબડું પડ્યું છે અને આ ગાબડું પડતા નજીકના ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. મહત્વની વાત એ છે કે ખેડૂતે જે રવિ પાક નું વાવેતર કર્યું હતું તેના પર પાણી ફરી વળતા ખેડૂતનો તમામે તમામ પાક છે તે નિષ્ફળ ગયો છે. અગાઉ વરસાદના કારણે આ કેનાલ તૂટી હતી ને હમણાં તાજેતરમાં જ આ કેનાલનું રિપેરિંગ કરવામાં આવ્યું હતું, એટલે કે આ કેનાલ નવી બનાવવામાં આવી હતી ને જેવું જ પાણી છોડાયું તેવું જ આ કેનાલની અંદર ગાબડું પડ્યું, જેને લઈને આ નવીન બનેલ કેનાલ તૂટતા તેના પર કામગીરીના અનેક સવાલો કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતો છે તે ભ્રષ્ટાચાર જે કેનાલની અંદર જે કોન્ટ્રાક્ટરો કરી રહ્યા છે તેનો ભોગ બની રહ્યા છે અને આખરે તેનો મહા મહેનતે વાવેલો પાક છે તે નિષ્ફળ ગયો છે. જી મિત્તલ.
બિલકુલ બિલકુલ, આભાર માહિતી બદલ.